નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના 73 લાખ રેશનકાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકારના અન્ન અને જાહેર વિતરણ વિભાગ દ્વારા ગુજરાત સહિત તમામ રાજ્યના લાભાર્થીઓના જનસંખ્યાના રેશન કાર્ડને આધાર નંબર સાથે સીડ કરી સાચા તેમજ વ્યક્તિના આધાર નંબરો સીડ થાય તે માટે 100% ઈ કેવાયસી સમય મર્યાદામાં પૂર્ણ કરવા દેશવ્યાપી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં સહભાગી થઈને ઈ કેવાયસી કરાવવા રેશનકાર્ડ ધરાવતા લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. વધુમાં યાદી જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં અત્યાર સુધીમાં 26.19 લાખ રેશન કાર્ડના 78.54 લાખ લાભાર્થીઓની ઈ કેવાયસી વેરિફિકેશન પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે, જ્યારે બાકીના રેશનકાર્ડ લાભાર્થીઓની ઈ કેવાયસી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. રેશનકાર્ડ ધારકો હવે સરળતાથી ઘર બેઠા my રેશન મોબાઈલ એપ્લિકેશન થકી ઈ કેવાયસી કરી શકે છે. આ ઉપરાંત તાલુકા કક્ષાએ મામલતદાર, ઝોનલ કચેરીમાં, ગ્રામીણ સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં વીસીઈ દ્વારા આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ તેમજ પીડીએસ પ્લસ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન દ્વારા આમ ત્રણ રીતે તમે ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, ઉલ્લેખનીય છે કે રેશનકાર્ડ ધારકે ઈ કેવાયસી કરાવવા ration card number, mobile number તેમજ આધાર નંબરની માત્ર વિગતો આપવાથી જ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે. જ્યારે વિવિધ વ્યક્તિગત પુરાવાની નકલો, ઝેરોક્સ કોપી કે બેંક એકાઉન્ટની વિગતો આપવાની જરૂર નથી. આ ઉપરાંત રેશનકાર્ડ લાભાર્થી પોતે ઘર બેઠા ઈ કેવાયસી કરી શકે છે અથવા સરકાર હસ્તક કાર્યરત ઈ ગ્રામ કેન્દ્ર, મામલતદાર અને ઝોનલ કચેરીની પ્રક્રિયા કરાવવાની રહેશે. આ સિવાય પોતાની કોઈ પણ ખાનગી માહિતી અન્ય વ્યક્તિને આપવી નહીં તેની ખાસ તકેદારી રાખવી અને અન્ન અને નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગરની યાદીમાં આવી રીતના જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવી રીતના ગુજરાતના કુલ 73 લાખ જેટલા રેશનકાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર છે કે હવે તમે ઘર બેઠા પણ તમે ઈ કેવાયસી કરાવી શકશો. તો મિત્રો, તમને જે રીતના વિડીયોમાં જણાવ્યું તે રીતના તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને અથવા જે રીતના વિડીયોમાં કહ્યું તે રીતના તમે રૂબરૂ મુલાકાત કરીને તમારું ઈ કેવાયસી એકવાર કમ્પ્લીટ કરાવી લેજો, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. તો મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે વિડીયોને લાઇક કરી દેજો અને બીજા રેશનકાર્ડ ધારકો હોય, તમારા સગા સંબંધીઓ હોય એને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ.